આ કાર્યક્રમમાં અનાર એએસઆઈ એના ડાબી તથા કાઉન્સિલર હેતલબેન દ્વારા સ્કૂલની બાળાઓને ખૂબ જ સરસ રીતે કાયદાકીય માહિતી પૂરી પાડીને બાળાઓને સતર્ક અને સાવધાન રહેવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું તમારી સામે જોવે છે વારંવાર તમારી પાછળ આવે છે અને પીછો કરે છે તો કઈ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરશો યાદ રહ્યું તમને એકસો એક્યાસી નંબર તમે ના કરો તો તમારી બાજુમાં અથવા તો શેરીમાં અથવા તો દુકાનમાં કોઈ પણ વ્યક્તિ પાસે જેની પાસે મોબાઈલ હોય એને કહેવાનું કે ભાઈ એકસો નંબર ઉપર ફોન કરો આ ભાઈ મારો પીછો કરે છે મને હેરાન કરે છે ને વારંવાર મારી પાછળ પાછળ આવે છે એકસો એક્યાસી નંબર ઉપર ફોન કરશો એટલે તાત્કાલિક તમને મદદ મળવા પાત્ર છે ત્યારબાદ હમણાં ગુજરાત સરકાર